સૌથી પહેલાં તો બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ શ્રી ગુલાબસિંહજી રાજપૂતને ખૂબ ખૂબ અભિનંદન. પાર્ટીએ ખૂબ જ સારો સારો નિર્ણય લીધો છે, એમને ખૂબ દિલથી અભિનંદન આપું છું અને મને વિશ્વાસ પણ છે કે એમના નેતૃત્વમાં બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ ખૂબ મજબૂત થઈ અને આગામી સમયમાં બહાર આવશે.
શું લાગે છે, ગુલાબસિંહ રાજપૂતને અત્યારે જે પસંદગી કરવામાં આવી છે, અત્યાર સુધી નામ ચાલતું હતું ભરતસિંહનું, હવે અચાનક ગુલાબસિંહનું નામ આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ યથાવત જે સ્થિતિ છે એ રહેશે કે નહીં?
જો આમાં રાહુલ ગાંધીએ જે બનાસકાંઠા કે સમગ્ર દેશમાં એક માપદંડ નક્કી કરી અને નવસર્જન સંગઠનનો અભિયાન ચલાવ્યું, એમાં મારું એવું વ્યક્તિગત માનવું છે કે હાલ પૂરતા એમાં મને બહુ દમ ના લાગ્યો. એનું કારણ છે કે કેટલા એવા પ્રમુખોને રિપીટ કરવામાં આવ્યા છે, જેમ કે ભરૂચ રાજેન્દ્રસિંહ રાણા, તો એ છેલ્લા અહેમદભાઈ વખતથી ત્યાંના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ હતા જ. એના પછી વીકે હુંબલ સાહેબ હોય, ગાંધીનગર લોકસભા જે આપણે 7થી 8 લાખ વોટે હાર્યા છીએ, એવી કેટલી લોકસભાઓ છે, વડોદરા ઋત્વિક જોશી, કે જે 7-7, 5-5, 4-4 લાખ વોટે કોંગ્રેસ હારી છે. રાહુલ ગાંધીના નવા કોન્સેપ્ટમાં કાર્યકર્તાને એક રોમાંચ થયો હતો અને એવી લાગણી થઈ હતી કે હા ભાઈ, કંઈક નવું આવશે. પણ મારું વ્યક્તિગત માનવું એવું છે કે એ કોન્સેપ્ટનું અત્યારે બાળમરણ થયું એવું લાગે છે બનાસકાંઠાથી, કારણ કે જે ગુજરાતની એકમાત્ર લોકસભા જીતી અને જે પ્રમુખ આવ્યો હોય, જો નો રિપીટ થિયરી જ લાગુ કરી હોત તો મને એમ લાગે છે કે બરાબર છે, યોગ્ય નિમણૂકો થઈ છે.
બનાસકાંઠાથી.
પણ તમે 6થી 7 જિલ્લા પ્રમુખોની રિપીટ કરતા હો અને જે આખા ગુજરાતમાંથી એક લોકસભા જીતીને પ્રમુખ આવ્યો હોય એ પ્રમુખને તમે રિપીટ નથી કરતા, તો મારા માનવા પ્રમાણે નાના કાર્યકર, પાયાના કાર્યકરને આ બાબતથી થોડું દુઃખ થશે કે ભાઈ, જે રાહુલજીએ નવો કોન્સેપ્ટ તૈયાર કર્યો હતો અને એમાં તો હતું એને એ જ નીકળ્યું, 4-5 જણા બેસી અને એમણે જ નક્કી કર્યું કે આગામી પ્રમુખો કોણ હશે. પણ બનાસકાંઠામાં ગુલાબસિંહને એ યોગ્ય વ્યક્તિ છે. પણ મારો વાંધો એ વાતથી છે કે બનાસકાંઠા જિલ્લામાં છેક ઝારખંડથી તમે લાવી અને પ્રભારી આવે છે, સેન્સ લેવામાં આવે છે, એક પ્રક્રિયા થાય છે અને એના પછી ગુલાબસિંહ પોતે પણ પોતાનો દાવો રજૂ કરતી વખતે નિરીક્ષક જોડે એવી વાત કરે છે કે ભાઈ, મારો દાવો રિપીટ જો ભરતસિંહને કરવાના હોય તો મારો દાવો નથી, બદલવાના હોય તો જ મારો દાવો. સમગ્ર જિલ્લાના 90% કાર્યકર્તા હોય, ભરતસિંહનો મેસેજ આપ્યો હોય, કોન્સેપ્ટ આપ્યો હોય અને એના પછી આ નિર્ણય થાય તો આવું તો ધારો કે આટલી બધી પ્રક્રિયાઓ, આટલા 100-150 નિરીક્ષકો કેન્દ્રમાંથી ગુજરાતમાં મોકલ્યા, એના કરતાં માનો કે બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ બેન શ્રી ગેનીબેન અને બળદેવજી જિલ્લાના પ્રભારી, આ બંનેને પૂછીને નિર્ણય લેવો તો આવડો મોટો હડમાલો કરવાની કોઈ મારા વ્યક્તિગત માનવા પ્રમાણે જરૂર નથી.
તો કહી શકાય વાઘજીભાઈ કે જે રીતે આપે આપનું નિવેદન આપ્યું તો ચોક્કસ લાગી રહ્યું છે કે આ બાબતે જિલ્લામાં વિરોધ, કોંગ્રેસમાં અંદર વિરોધ હોય ભરતસિંહને રિપીટ ન કરવાથી?
ના, પાયાનો કાર્યકર જે છે એ આના કારણે મેં તમને અગાઉ કીધું એમ કે સમગ્ર ગુજરાતમાંથી જે જિલ્લાનો પ્રમુખ એક લોકસભા જીતાડીને લઈને આવ્યો હોય ત્યારે તમે બાકીના જે જિલ્લાઓમાં 7-7, 8-8 લાખે વોટ આપણે લોકસભા હાર્યા છીએ ત્યાં રિપીટ કરો છો અને બનાસકાંઠા જે જીતાડીને પ્રમુખ આવ્યો છે એને તમે રિપીટ નથી કરતા. આપ્યું છે યોગ્ય વ્યક્તિને, ગુલાબસિંહ યોગ્ય વ્યક્તિ છે, પણ પેલી બાજુ જોતા આ બાબતથી પાયાનો કાર્યકર્તા હતાશ થશે એવું મારું વ્યક્તિગત માનવું છે.
શું લાગે છે આ બાબતે ભરતસિંહ નારાજ હોઈ શકે?
બિલકુલ ના હોઈ શકે. ભરતસિંહ એ કોંગ્રેસના સમર્પિત કાર્યકર્તા છે. એમની ગળથુથીમાં એમના પિતાજી વખતથી એ કોંગ્રેસ સાથે જોડાયેલા છે, એટલે ભરતસિંહ કોંગ્રેસથી નારાજ હોય એ માની જ ન શકાય. કોઈ કહે તો પણ હું ના માનું, કારણ કે એ કોંગ્રેસ પાર્ટીના સમર્પિત કાર્યકર્તા છે.
બનાસકાંઠામાં જે રીતે લોકસભા પછી કોંગ્રેસનો એક જુવાળ ઊભો થયો, ગુલાબસિંહ રાજપૂત જેમ આપે કહ્યું કે યુવા વર્ગમાં પણ ખૂબ લોકપ્રિય છે અને એક શાંત પ્રિય સ્વભાવ છે, તો એ યથાવત રહેશે જે જુવાળ ઊભો થયેલો છે લોકસભાનો એ આગામી સમયમાં?
બિલકુલ. ગુલાબસિંહ એ એનયુસીઆઈથી માંડી અને યુથ કોંગ્રેસ, ધારાસભ્ય એટલે જમીન ઉપરથી નીકળેલા કાર્યકર્તા છે. ગળથુથીમાં એમના દાદાનો રાજકીય વારસો છે, એટલે ચોક્કસ એ કોંગ્રેસને આગળ લઈ જશે એવી મને ખાતરી છે.
અત્યાર સુધી ચાલતું હતું નામ કદાચ કે ભરતસિંહ રિપીટ થશે, પરંતુ અચાનક જ ગુલાબસિંહ રાજપૂતનું જ્યારે નામ આવ્યું ત્યારે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ શું કહે?
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓ પોતે 90થી 95% મેં કહ્યું એમ કોન્સેપ્ટ આપ્યા હતા ભરતસિંહના. ધારાસભ્ય હોય, પૂર્વ ધારાસભ્ય હોય, ઇવન ગુલાબસિંહ રાજપૂત હોય, એમણે પણ આ દાવા જે 5-6 લોકોએ કર્યા હતા, જેમણે પણ કે પ્રમુખ પદના, એમણે પણ જો ભરતસિંહને રિપીટ ના કરો તો જ અમારો દાવો છે. અને એમ છતાં પણ કેન્દ્રીય નેતૃત્વએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય ખબર નહીં, એમના ઘણા બધા માપદંડો હશે, માપદંડોને આધારે એમણે નિર્ણય લીધો હશે. પણ આના કારણે જે રાહુલ ગાંધીનો જે પ્રોગ્રામ લઈને આવ્યા હતા, જે સપનું લઈને આવ્યા હતા, જે સંગઠનને નવસર્જન કરવાની વાત કરવાની આવી હતી, એ તમે જુઓ તો આ બાજુ વીકે હુંબલ કચ્છમાં એ 30-40 વર્ષથી મૂળ જિલ્લા પ્રમુખની જ પોસ્ટ છે. પછી રાજેન્દ્રસિંહ રાણા લોકસભા પાટણ, ગાંધીનગર, બરોડા, આ બધા રિપીટ થયા છે. તો રિપીટ કરવાનો સૌથી પહેલાં પહેલો જો રિપીટ કરવાનું ગુજરાતમાં થાય તો એક ભરતસિંહનું નામ પહેલું આવવું જોઈએ, કારણ કે પોતે પોતાના નેતૃત્વમાં બનાસકાંઠા લોકસભા જીતી અને એમણે દિલ્હી એક પંજાને મોકલ્યો છે. ત્યારે એમને થોડી રિપીટની અપેક્ષા વધારે હોય અને નાના કાર્યકર્તાઓના મનમાં પણ એવું હતું જ કે ભાઈ જો રિપીટ વાળી વાત આવશે તો ભરતસિંહ રિપીટ કરવામાં આવશે અને કરવા જ જોઈએ, એવું મારું વ્યક્તિગત માનવું છે.
તો પછી જે પ્રભારી અહીંયા આવ્યા હતા કોન્સેપ્ટ લઈને અને જે રિવ્યૂ લીધા હતા આખા જિલ્લામાંથી, 14 14 તાલુકામાંથી અલગ અલગ વિસ્તારમાં જઈ જઈને, તો પછી એ રિવ્યૂના આધારે પસંદગી થઈ છે કે પછી કારણ કંઈ બીજું છે?
હવે જો રિવ્યૂના આધારે જ પસંદગી થવી જોઈએ તો પછી રાજભાઈ ભરતસિંહની જ થવી જોઈએ, કારણ કે હું તમને કહ્યું એમ ગુલાબસિંહે પોતાનું જ રિવ્યૂ ભરતસિંહનું આપેલું મેં જાણવા મળ્યું છે, બરાબર? તો એ મૂળ રિવ્યૂવાળી વાત ચાલી નથી. એટલે જ કહું છું કે જે કોન્સેપ્ટ લઈને રાહુલજી આવ્યા હતા એનું અત્યારે મને બહુ એમાં એવું નથી દેખાતું કે ખરેખર આ એમના પ્રમાણે ચાલ્યું હોય.
તો શું લાગે છે, કયા આધારે પસંદગી થઈ?
હવે આમાં કેવું છે કે નેતૃત્વને જે ગમે તો એમાં તો હું કોમેન્ટ કરવા માટે થોડો નાનો પડું કે નેતૃત્વને વિશે કોઈ કોમેન્ટ હું ના કરી શકું, પણ જે માપદંડો સચવાવા જોઈએ એ સચવાયા નથી, એ વાતનો ગણગણાટ કોંગ્રેસના પાયાના કાર્યકર્તામાં ચોક્કસ છે.